આશાવર્કર બહેનોના પડતર પ્રશ્ન અંગે ભારતીય મજદૂર સંઘના નેજા હેઠળ આજે આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. ખાસ કરીને ચાંદીપુરા વાયરસની કામગીરી આશા વર્કર બહેનો પાસે કરાવવામાં આવે છે, પરંતુ મહેનતાણુંની બાબતમાં સરકાર ઠેંગો બતાવી રહી હોવાનો ઉઘાડો આક્ષેપ. ભુજ તાલુકાના આશા વર્કર બહેનો દ્વારા આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સમૂહમાં એકત્રિત થઈ ધરણાના કાર્યક્રમ સાથે આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખાસ કરીને આશા વર્કર બહેનોને ભારતીય મજદૂર સંઘનો સપોર્ટ સાંપડ્યો છે. તેમના ટેકાથી આજે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તેમણે AAMTAK NEWS સાથેની કરેલી વાતચીતમાં જણાવવામાં આવ્યું હતું, છેલ્લા કેટલાક સમયથી તેમના પડતર પ્રશ્નો ગાંધીનગરમાં સરકાર લેવલે પેન્ડિંગ છે. અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારના પ્રશ્નોનું નિરાકરણ આવતું નથી. દરમિયાનમાં તાજેતરમાં ચાંદીપુરા વાયરસે જ્યારે સમગ્ર ગુજરાતમાં એક પકડ પકડી છે, ખાસ કરીને ઠેર ઠેર ચાંદીપુરા વાયરસના કેસો વધી રહ્યા છે. ચિંતાજનક પરિસ્થિતિમાં આશા વર્કર બહેનો ઘરે ઘરે ફરી અને આનો સર્વે કરે છે, પરંતુ જે રીતના તેમને મહેનતાણું મળવું જોઈએ તે મહેનતાણું નહીં મળતું હોવાની ગંભીર અને ચોંકાવનારી રજૂઆત આજે ખાસ કરીને મીડિયા સમક્ષ અને સરકારી તંત્ર સમક્ષ કરવામાં આવી હતી. ભારતીય મજદૂર સંઘના સત્તાવાળાઓએ પણ આ સમગ્ર ઘટનાને ખૂબ જ દુઃખદપૂર્ણ ગણવામાં આવી હતી. વખોડી કાઢી તાત્કાલિક અસરથી આશા વર્કર બહેનોના જે પ્રશ્નો પેન્ડિંગ છે, જે સરકાર પાસે પ્રશ્નો ઉકેલવાની આશા છે, તે તાત્કાલિક અસરથી ઉકેલ લાવે તેવી માગણી કરવામાં આવી હતી. અન્યથા વધુ આંદોલન કરવાની પણ આજે ભુજ તાલુકાના આશા વર્કર બહેનોએ ચીમકી આપી હતી.
હા, હું ભુજ કચ્છમાં નવી રાવલવાડી સબ સેન્ટરમાંથી આશા વર્કર છું અને અત્યારે અમુક અમે આશા વર્કર બહેનો છીએ એ ભારતીય મજદૂર સંઘમાં જોડાયા છીએ. અમે ઇન્સેન્ટિવ ઉપર છીએ, અમારો કોઈ ચોક્કસ પગાર નથી. અમે બધા ઇન્સેન્ટિવ વાળા કર્મચારી છીએ. એટલે અમે આજે મજદૂર સંઘ વાળા બધા કાલે ગાંધીનગર, અમદાવાદ મિટિંગ કરી હતી, ગાંધીનગર આપી આવ્યા છે. તો અમે અહીંયા પણ આવેદનપત્ર એક કોપી આપવા આવ્યા હતા કલેક્ટર શ્રીને અને એમને રજૂઆત કરી છે. તો એમણે અમારી રજૂઆત પણ સારી રીતે સાંભળી છે. અમારી ખાલી રજૂઆત એ જ છે કે અમે ઇન્સેન્ટિવ ઉપર છીએ તો અમને જે પણ કામગીરી સોંપવામાં આવે એનો આગળથી જીઆર અમને ખબર હોવી જોઈએ અને ઇન્સેન્ટિવ અમને કામગીરી પ્રમાણે મળવું જોઈએ. અત્યારે જો આશા વર્કર બહેનો છે એને તો એક જગ્યાએ બેસવાનું હોય છે, છતાં એ લોકોના કેટલા પગાર ધોરણ વધી ગયા. આંગણવાડી જે આંગણવાડી વર્કર વાળા છે એ લોકોને એક જગ્યાએ બેસવાનું હોય છે તો એ લોકોના કેટલા પગાર ધોરણ વધી ગયા છે. અને અમારા આશા વર્કરના જે ફિક્સ પગાર તો નથી, પણ જે ઇન્સેન્ટિવ છે ને એમાં પણ ઇન્સેન્ટિવમાંથી પણ અમારો મોંઘારત પ્રમાણે વધવાની બદલી ઘટે છે. કેટલા બધા તો ઇન્સેન્ટિવ કટ થઈ ગયા અને રસીકરણનું પણ જે નવ મહિનાનું સંપૂર્ણ રસીકરણ હતું, સોળ મહિનાનું હતું, એમાં ઘટી ગયા છે. તો મોંઘારત પ્રમાણે વધવાની બદલી ઘટે તો અમારા જે પેટ્રોલના, ઝેરોક્ષના એ બધા કાઢીએ તો અમને કેમ પોસાય? અને એક તો ફિલ્ડ વર્ક પણ એટલું બધું છે કે કોઈ અમારો ચોક્કસ સમય પણ નથી. લાભાર્થીને જ્યારે પણ સેવાની જરૂર હોય ત્યારે અમે ખડે પગે હાજર જ રહીએ છીએ. એ તો અમે એમ સમજીને જ જોબ કરીએ છીએ કે સ્વાર્થ સાથે પરમાર્થ થાય છે, પણ તો આવી મોંઘારતમાં કઈ વળતર તો મળવું જોઈએ ને.
હા, કેટલા બહેનો રજૂઆત?
અત્યારે અમે પચીસ બહેનો આવ્યા છીએ, પચીસ છવ્વીસ જણા, એ બધા ભારતીય મજદૂર સંઘમાં હમણાં જ હાલમાં જોડાયા છીએ અને હજી અમારી એવી આશા છે કે વધુમાં વધુ બહેનો જોડાશે તો સો થી ઉપર બહેનો થઈ જશે તો અમારો મહાસંઘ બની જાય. અમારે કોઈ અધિકારીથી કે કોઈ કર્મચારીથી કે કાંઈ વિરોધ નથી, પણ અમારે જે મહેનતાણું, જે હકનું મળવું જોઈએ એ ટાઈમસર મળવું જોઈએ મહેનત પ્રમાણે.
હા, હમણાં ચાંદી વાયરસ પણ ચાલે છે, એનામાં તમને પણ?
બસ. હા હા, ચાંદીપુરા વાયરસ અત્યારે જ અમને મેસેજ આવ્યો કે એનું પણ અમને સર્વે કરવાનું છે. ડોર ટુ ડોર અમે બધું સર્વે તો કરીએ જ છીએ, પણ એનું પેમેન્ટ પણ જોઈએ ને, એની ગાઈડલાઈન પણ ગાઈડલાઈન જોઈએ લેખિતમાં અને ગાઈડલાઈન પ્રમાણે પેમેન્ટ પણ જોઈએ, તો અમે બધું કામ કરવા તૈયાર જ છીએ. એક સાથે અમે દસ કામ પણ કરી શકીએ, પણ એ બધાના પેમેન્ટ તો જોઈએ ને, કારણ કે એક કામ કરીએ તો ઓછી વાર લાગે એક જણાના ઘરે અને દસ કામ કરીએ તો એટલી વાર પણ વધારે લાગે ને, તો એટલા ઘરો પણ ઓછા થાય. એ પ્રમાણે અમને કામગીરી પ્રમાણે પેમેન્ટ થાય તો અમે કામ કરવા તૈયાર છીએ. બાકી ચાંદીપુરા વાયરસમાં પણ કે છે, સર્વે કરાવે છે તો અમે કરીએ જ છીએ, પણ એનું કાંઈ અમને ઇન્સેન્ટિવ તો જોઈએ ને, એની જાણકારી પણ જોઈએ એમ.